રાજ્યમાં વિવિધ આંદોલનો ચાલી રહ્યા છે. ક્યારેક શિક્ષકો આંદોલન કરે છે તો ક્યારેક ઉમેદવારો આંદોલન કરે છે, ક્યારેક નોકરી વાંચુકો. ત્યારે રાજકોટ શહેરના પીજીવીસીએલના કચેરી ખાતે આજે સતત ત્રીજા દિવસે ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. રાત દાડો જોયા વગર તેઓ આ કચેરીની બહાર મોરચો માંડીને બેઠા છે, તે છોડવા તૈયાર નથી. ત્યારે આજે યુવરાજસિંહ જાડેજા પણ આ આંદોલનમાં જોડાઈ ગયા છે, તેના સમાચાર મળી રહ્યા છે. યુવરાજસિંહે લલકાર કરતા કહ્યું છે કે આ લોકો એ પીજીવીસીએલના એક એક પોલને જણનારા છે, તેના વિરુદ્ધમાં થતો અન્યાય સાંખી નહીં લઈએ. સાથે જ યુવરાજસિંહે આક્ષેપ કર્યા છે કે પીજીવીસીએલની કચેરી દ્વારા યુવાનોને દબાવવા માટે જે ષડયંત્ર કરવામાં આવ્યું છે તેના વિરુદ્ધમાં હું મારી લડાઈ યથાવત રાખીશ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની પીજીવીસીએલ કચેરી ખાતે સતત ત્રીજા દિવસે આજે આંદોલન જોવા મળી રહ્યું છે. રાત દિવસ યુવાનો આંદોલનનો મોરચો માંડી આ કચેરીની બહાર બેઠા છે. નવજીવને તેઓ રાત્રિના સમયે પણ આંદોલન પર બેઠા હતા, તેનો અહેવાલ બતાવ્યો હતો. ઉમેદવારોની માંગણી છે કે પીજીવીસીએલ દ્વારા વેઇટિંગ લિસ્ટને ઓપરેટ કરવામાં આવે, નહીં કે નવી ભરતી કરવામાં આવે, કારણ કે વેઇટિંગ લિસ્ટની અંદર ઓલરેડી તમારે જોઈએ તેવા કેન્ડિડેટ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ મામલો વિવાદમાં આવ્યો છે. નવી ભરતી થશે તેના કારણે અને ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો. ઉમેદવારો આંદોલનના મંડાણ કરીને બેઠા. યુવરાજસિંહ જાડેજા પણ આજે આ મંડાણ કરેલા મોરચા પર જઈ અને તેમની સાથે જોડાયા છે. યુવરાજસિંહે ગંભીર આક્ષેપો કર્યા છે, સાથે જ આંદોલનને પરિણામ સુધી લઈ જવા માટે લલકાર પણ કર્યો છે. યુવરાજસિંહની વાતને તમે સાંભળો, જેઓ રાજકોટથી ઉમેદવારોના આંદોલન સ્થળ પરથી બોલી રહ્યા છે.
ચૈતરભાઈ વસાવા જેલમાંથી મુક્ત થતા હતા એટલે હું ત્યાં હતો અને બે દિવસથી સતત, આ તમને બધાને ખ્યાલ છે કે લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે એટલે કોઈને કોઈ જગ્યા અગાઉથી કહેવાય ગયું હોય, પણ આજના જે કાર્યક્રમો હતા એ મેં કેન્સલ કર્યા. મારા મારા ખુદના ઘરે પ્રસંગ છે છતાંય હું અહીંયા છું. મને એટલી ભાન પડે છે કે તમારો મુદ્દો સાચો છે, તમને અધિકારીઓ ન સાંભળે એ ન ચાલે, કે અધિકારીના બાપની જાગીર નથી પીજીવીસીએલ. અને જે અધિકારીઓ જે દબાવે છે, જે અધિકારીઓ ખોટા પ્રેશર ઊભા કરે છે અને જે અધિકારીઓ એવું સમજે છે કે ભાઈ અમે કઈ એ જ નીતિ અને અમે કઈ એ જ નિયમ, તો એટલું તો યાદ રાખીએ અધિકારીઓ કે અધિકારીઓ હજી ખાંડ ખાય છે. અમે હજી એ વ્યક્તિઓ છીએ કે અમને ગોબા પાડતા આવડે છે અને ગોબા ઉપાડી લેતા આવડે છે.
એટલે અધિકારીઓ જે પણ છે, અમે આની પહેલા આજથી દસ દિવસ પહેલા જ્યારે PGVCL ને એમડી દવે સાહેબ હતા ત્યારે દવે સાહેબ સાથે મુલાકાત કરી હતી અને દવે સાહેબે આખી વાત સાંભળી, લાગણી માંગણી જે પણ હતી એ સાંભળી ઘટતું પૂરું કરવાની દસ દિવસની અંદર જવાબદારી લીધી હતી કે દસ દિવસની અંદર અમે આજે હાજી નમસ્તે સાહેબ, જે પણ માંગણી છે એ માંગણી અમે સ્વીકારીશું અને ઝડપથી એ વાતમાં નિર્ણય લઈશું. પણ હજી સુધી એ નિર્ણય લેવાયો નથી, એટલે તમે બધા અહીંયા છો. એટલે હું હજી કહું છું, આંદોલનનો રસ્તો કપરો હોય પણ યાદ રાખવું એ ન્યાય તરફ જ જતો હોય છે. જેટલા દિવસ કદાચ તમે કહો સાહેબ ત્રણ દિવસ થઈ ગયા, તો યાદ રાખજો એલઆરટી આંદોલનમાં મારે બોતેર દિવસ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેસવું પડ્યું હતું. એ બોતેર દિવસે ન્યાય મળ્યો હતો, બોતેર દિવસે, અને એ ન્યાયમાં બાવીસો જગ્યા વધીને આવી હતી. એટલે ત્રણ ના ત્રીસ થાય કે આગળ ગમે એટલા થાય, લડવાની તૈયારી એ પેલા આપણામાં હોવી જોઈએ. જોર છે એ જણનારીમાં હોવું જોઈએ, બરાબર? એટલે આપણે આ જણનારા છીએ, આપણા ઉપર આ PGVCL ના થાંભલો ઉભો રહેવાનો છે, આપણાથી આ ઇલેક્ટ્રિસિટી આગળ ચાલવાની છે, બરાબર? એટલે આપણે મૂળ પાયાના પથ્થર છીએ અને એ પાયાના પથ્થરનો કે એ પાયાના પથ્થરની સાથે જ્યારે અન્યાય કરવામાં આવતો હોય તો મારી દ્રષ્ટિએ ખોટું છે. અને થોડા જ સમયની અંદર હું લેખિતમાં સાહેબને મળવાની મંજૂરી પણ માગું છું અને સાહેબને મળવા પણ જવાનો છું કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમારા વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવામાં આવે. પહેલી વહેલી વાત, હું મારી હજી ઉપસ્થિતિ થઈ જ છે એટલે આવેદન નિવેદનથી જ રહેશે. તમે લોકો આવેદન નિવેદન કરી ચૂક્યા છો હું જાણું છું, પણ એ લોકો જવાબ નથી દેતા. જો જવાબ દે છે તો એ ઘમંડ ભર્યા અને ઉદ્ધતાઈ ભર્યા હોય છે, બરાબર? થાય કરી લો, જોઈ લેશું, બરાબર? પણ આપણે એને પણ એની જ ભાષામાં આપણે પણ જવાબ આપીશું, કારણ કે ખોટું તો કઈ કરવા નથી, કઈ છીનવી તો લેવાનું નથી, આપણે કઈ એની પાસે ભીખ તો માગતા નથી, આપણે કઈ આપણે ગેરલાયક વસ્તુ નથી માગતા. આપણી પાસે જેની લાયકાત છે, આપણે જે પરીક્ષાઓ પાસ કરી છે, પરીક્ષાના બેઝ ઉપર આપણે રોજગારીની માંગણી કરીએ છીએ, કાયમી રોજગારીની. એ જે માંગણી છે એ જ માંગણી અમારી રહેવાની છે.
અને અહીંયા ઉપસ્થિત જે પ્રશાસન તંત્ર છે, પોલીસ તંત્ર છે, એનો પણ અમે સહયોગ માગીએ છીએ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ સાચી હોય ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારની હેરાનગતિ કે પરેશાન કોઈ જ ન કરે એની જવાબદારી એ પોલીસ પ્રશાસન તંત્ર રાખે. કેમ કે અમને એવા સમાચાર મળ્યા છે અને અમારા અધિકૃત સમાચાર છે કે પોલીસ પ્રશાસન તંત્ર અને તેની સાથે સાથે અહીંયાના એટલે કે પીજીવીસીએલના અને તેની સાથે સાથે જીયુવીએનએલના એવા અધિકારીઓ છે કે જે ઉમેદવારોના પરિવારજનોને ફોન કરી ડરાવે છે, ધમકાવે છે અને ગેરવર્તણૂક કરે છે. જેના પિતાશ્રી કે જેના પરિવારજનમાંથી કોઈ જીઈબીમાં, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં નોકરી કરતું હોય તો એને પણ હેરાન પરેશાન કરવાના, દબાવવાના, નોકરી બધી કાઢી મૂકવાના, આ રીતે ગતકડાઓ કરી અને હેરાન પરેશાન કરવામાં આવે છે. તો એ અધિકારીઓ પણ સાંભળી લે કે યાદ રાખજો કે હજી તો અમે પીજીવીસીએલની કચેરી બહાર જ છીએ. આવનાર દિવસોમાં જો વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ. આવનાર દિવસોમાં જો એમડી હોય અને એમડીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર જ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ રહી છે ડરાવો, ધમકાવો, ભરમાવોની, એ નીતિ રીતિ જે અધિકારીઓ જેની ચાટુતા ચાટુકારિતા કરે છે એ અધિકારીઓને પણ કહેવાનું કે તમે ભાજપના અધિકારી નથી, ગુજરાત સરકારના અધિકારી છો. અને ગુજરાત સરકારના જ્યારે અધિકારી હોય ત્યારે એક અધિકારી તરીકે તમારું વર્તન હોવું જોઈએ. આ ડરાવા ધમકાવવાની જે નીતિ રીતિ તમારી જે રાજનીતિ છે એ વહેલી તકે બંધ કરી દેજો. બાકી કોણ ક્યાં કેટલું કરપ્શન કરે છે, કોણ ક્યાં કેટલો ભ્રષ્ટાચાર કરે છે, કોણ ક્યાંથી કેટલી કટકી લે છે, બરાબર, અમને બધી જ ખબર છે. તમારા ખટારા ક્યાં ચાલે છે જાણીએ. એટલે ખટારાઓને કહેવા માંગીએ છીએ કે માપમાં રે ભાઈ, અમે પેલા કોઈથી નથી ડર્યા અને અત્યારે કોઈથી ડરવાના નથી. તમારે જ્યાં ખીલો મારવો ત્યાં માર લેજો, તો કઈ ફરક પડવાનો છે નહીં, બરાબર? એટલે ખોટી રીતે જે પણ વ્યક્તિ હેરાન પરેશાન કરશે એ આગળના દિવસોમાં ભોગવવા માટે તૈયાર રહે. અમારી પાસે ભાઈ સીડી છે, અમારી પાસે ભાઈ સીઆઈ સીબીઆઈ છે, અમારી પાસે ઈડી છે અને અમારી પાસે એસીબી છે. ક્યારે કોના ઘરે ક્યારે મોકલવીને એમને આવડે.
એટલે અધિકારીઓને કહીએ છીએ માપમાં રહેજો. જે અધિકારીઓ અંદર છે એને સ્પષ્ટ કહીએ છીએ કે માપમાં રહે, બાકી અમે હજી માપમાં જ છીએ, બરાબર? ખોટા બાપ બનવાની કોશિશ ન કરતા. એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને કહીએ છીએ, જે પણ તમારા મુદ્દાઓ છે, મુદ્દાઓથી હું અવગત તો છું જ, એટલે તમારા મુદ્દાઓ જે વાસ્તવિક રીતે જે સાચા છે એમાં મારી સહમતિ છે. હું તમારા માટે કોઈ પણ વસ્તુ વધારાની નહીં માગું. તમારા માટે કોઈ પણ એવી માંગણી મારા તરફી એવી નહીં થાય કે જે ક્યારેય અશક્ય હોય અને એની માંગણી કરી લો આંદોલનના જોરે, તો એવું પણ નહીં બને. કારણ કે જે વસ્તુ તમને મળવા પાત્ર છે જ્યારે નથી મળતી ત્યારે અમારે બોલવું જોઈએ. અમારે સરકારને જો સરકાર જો લાલ આંખ કરતી હોય તો અમને પણ લાલ આંખ કરતા આવડે છે. એટલી જ વાત. અને આગળની જે વાત છે એ અમે હમણાં એમડીને મળવાનો સમય માગીએ છીએ, મળે છે કે કેમ એ તમને હું ચોક્કસપણે કહીશ. જે મીડિયા મિત્રો અહીં ઉપસ્થિત છે, મીડિયા મિત્રો જોડે પણ ચર્ચા કરી લઉં અને આગળની જે નીતિ, આગળની જે રણનીતિ અથવા તો આગળ આપણે શું કરવું એ બાબતે પણ આપણે થોડી વારમાં ચર્ચા કરીએ.
આ હતા યુવા આંદોલનકારી યુવરાજસિંહ જાડેજા કે જેઓ કહી રહ્યા છે કે પીજીવીસીએલની સામેની લડાઈમાં મારું સમર્થન છે. હું ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મળતા તેઓ છૂટી રહ્યા હતા, ત્યાં વ્યસ્ત હતો, પરંતુ હવે હું આંદોલનમાં જોડાઈ ગયો છું અને આ આંદોલનને અંજામ સુધી લઈ જઈશ. સાથે જ તેમણે કહ્યું કે કેટલાક એવા ઉમેદવારો છે જે યુવાનોના પરિવારના કોઈ લોકો પીજીવીસીએલમાં જોબ કરે છે તો તેને અધિકારીઓ દ્વારા ધમકાવવામાં આવે છે કે આંદોલનને સમેટાવવા માટે તમે જો કામગીરી કરી અને તમારા બાળકોને નહીં સમજાવો તો તમારી નોકરી મુશ્કેલીમાં જશે. આ આરોપમાં કેટલું તથ્ય એ પણ જોવું રહ્યું અને પરિણામ શું આવે છે. ખરેખર પીજીવીસીએલના ઉમેદવારો જે વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરાવવા માટે આંદોલન કરે છે તેને ન્યાય મળે છે કે કેમ તે જોવું રહ્યું. આગામી સમયમાં આંદોલનનો વ્યાપ વધે છે કે કેમ તે પણ જોવું રહ્યું, કારણ કે યુવરાજસિંહ જાડેજા હવે આંદોલનમાં જોડાયા છે. આ જ પ્રકારના સમાચાર અમે તમારો અવાજ બની અને બતાવીએ છીએ. ત્યારે તમારો અવાજ જો વિશાળ બને એ માટે તમે અમને સમર્થન કરો છો તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી આ ચેનલને મોટી કરવામાં તમારું યોગદાન આપી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.